આજે જનાક્રોશ યાત્રાનો ત્રીજો દિવસ છે. મધ્ય ગુજરાતમાં ખેડા જિલ્લામાં માતર ખાતે આજે ખેડૂતો સાથે જે સંવાદ થયો, દરેક રીતે હેરાન પરેશાન ખેડૂતોએ ખૂબ આક્રોશ સાથે કીધું કે કમોસમી વરસાદ માટે પેકેજની જાહેરાતો તો ખૂબ થઈ, પણ હજુ સુધી ખેડૂતોને એમાંથી એક પણ રૂપિયાની સહાય મળતી નથી. ખાતરની તંગી છે, ખાતર માટે લાઈનોમાં ઊભા રહે પણ ખાતર મળતું નથી. અનેક વિસ્તારોમાં સાબરમતી નદીના જે વહેણ છે એનાથી ગામની જમીનો, સેંકડો વીઘા જમીનો ધોવાઈ ગઈ. વર્ષોથી રજૂઆત કરીએ છીએ, તેમ છતાં સરકાર એની વાત સાંભળતી નથી. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં સિંચાઈનું પાણી પહોંચતું નથી, કેનાલની વ્યવસ્થાઓ નથી. વર્ષોથી રજૂઆત કરે છે, લડે છે, તેમ છતાં પાણી પહોંચતું નથી. એક બાજુ ખેડૂતો હેરાન પરેશાન છે, બીજું બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. અહીંયા આગળ ખુલ્લેઆમ બુટલેગરો દાદાગીરી કરે છે. દારૂની બધી એટલી હદે વધી છે કે ગામે ગામ મહિલાઓ પર અત્યાચાર, શોષણના બનાવો વધી રહ્યા છે. બધી જ રીતે આ વિસ્તારના લોકો ત્રસ્ત છે અને યુવાનોને રોજગાર માટે છેક માતરથી શરૂ કરીને અહીંયા આગળ અમદાવાદ સુધી જવું પડે. અહીંયા સ્થાનિક રોજગારનો અભાવ છે. બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે એકી અવાજે આ આક્રોશ યાત્રામાં જોડાઈ અને આવનારા સમયમાં સંગઠિત થઈને લડવા માટેનો સંકલ્પ વ્યક્ત કરી રહ્યા છે. આ વિસ્તારમાંથી અનેક પ્રશ્નોની રજૂઆત થઈ છે. જમીન ધોવાણના પ્રશ્નો છે, ખેડૂતોને સહાયના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના પ્રશ્નો છે, રોજગારની રજૂઆતો થઈ છે અને સાથે સાથે જે ચારે તરફ ભ્રષ્ટાચાર થાય છે, જે ભાજપના મળતિયાઓ ઉઘાડી લૂંટ ચલાવે છે, એ તમામ મુદ્દાઓ પર આજે ખેડા હોય, માતર હોય, વિસ્તારના લોકોએ રજૂઆત કરી છે. આવનારા વિધાનસભા સત્રમાં પણ આ મુદ્દા ઉઠાવીશું અને સડકથી લઈને સંસદ સુધી આ વિસ્તારના લોકોના પ્રશ્નોને ઉજાગર કરી એના હક અધિકારની લડાઈ લડીને એમને ન્યાય અપાવીશું.